નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હીટવેવને કારણે અત્યારે સમગ્ર ગુજરાતમાં તાપમાનનો પારો આસમાને છે, ત્યારે આજરોજ ભદ્રેશભાઈ પાઠક દ્વારા સાવલી નગરમાં બસ સ્ટેન્ડ પોલીસ સ્ટેશન ચોકડીના ડેરા પાસે જ્યાં લોકોની અવરજવર વધુ હોય એવા સ્થળોએ તેમના દ્વારા લોકોને છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાવલીમાં નગરપાલિકાના ભદ્રેશ પાઠક એક સામાજિક કાર્યકર અને સાથે જરૂર પડે ત્યાં અવારનવાર લોકોની મદદ કરવા હંમેશા તત્પર રહે છે. ત્યારે આજરોજ ભદ્રેશભાઈ પાઠક દ્વારા સાવલી નગરમાં બસ સ્ટેન્ડ પોલીસ સ્ટેશન ચોકડીના ડેરા પાસે જ્યાં લોકોની અવરજવર વધુ હોય એવા સ્થળોએ તેમના દ્વારા લોકોને છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. અત્યારે ગરમીનો પારો ઊંચો હોવાથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળે તે હેતુથી ભદ્રેશભાઈ દ્વારા લોકોને ખાસ છાશ આપી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજ રોજ સાવલી નગરની અંદર તાલુકા અને ગ્રામ્યમાંથી આવતી જતી પબ્લિક, રાહદારીઓ, જે કંઈ પબ્લિક જે છે તેમના માટે દર વર્ષો વર્ષ ઉનાળાની અંદર ખરા તાપની અંદર લોકોને ઠંડક મળે, રાહત મળે તે માટે છાશનું વિતરણ કરીએ છીએ અને વર્ષો વર્ષથી કરતા આવ્યા છે.
કેટલા સમયથી આપ આ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો?
છેલ્લા પાંચ વર્ષથી આ છાશ વિતરણ અમે ઉનાળામાં કરીએ છીએ.
આજે સાવલીના કયા કયા વિસ્તારમાં આપણે છાશ વિતરણ કર્યું?
આજે છાશ વિતરણ કર્યું છે પોલીસ સ્ટેશન પાસે, બરોડા ચોકડી, પછી આરામગૃહ પાસે, રામાજીના ડેરા પાસે અને એસટી ડેપોમાં.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.